તમને ખબર છે આપણે દીવો, અગરબત્તી, કેન્ડલ કેમ કરીએ છીએ? બધી ચીજો નીચે જાય છે, દીવાની જ્યોત ક્યાં જાય છે? ધુમાડો ક્યાં જાય છે? તો દીવો, અગરબત્તી ને કેન્ડલ કરતી વખતે યાદ રાખવાનું છે કે એક દિવસ ઉપર જવાનું છે. કૌંસમાં હકણો હેડ. આ તો હાલો ભૂલી જાય કે ઉપર જવાનું છે. ખરેખર આપણા સ્મશાનો ક્યાં હોવા જોઈએ ખબર? બજારમાં ચોક વચ્ચે હોવા જોઈએ. રોજ લાશો બળતી હોય ને, આ તો સાલા ગામ બહાર રાખે સ્મશાનો, એટલે ભૂલી જ જાય કે મરવાનું છે. કબ્રસ્તાનો, સ્મશાનો ગામની વચ્ચે હોવા જોઈએ, એટલે આવતા જતા રોજ હે ગયો આવો એવો ડાયો થઈ જાય. બે મિનિટો જોડે ફરી ખાલી ખાલી હોય એ બી બીજાને બતાવો, આમ કરવાનો કોઈ મતલબ નથી. ઘણા લોકો લાશ જતી હોય ને, આ કેમ કરે કે ખબર નહીં. જીવનના નેવું ટકા કામો તો આપણે કેમ કરીએ ખબર જ નથી આપણને, અને દસ ટકા જે કરવાના હોય કરતા નથી. બોલો, આ ધર્મ આપણા હાથમાં છે, ઈશ્વરના હાથમાં નથી. આપણે આ ધર્મ પર દસ કલાક વાત કરી શકાય, પણ આ મેઇન ધર્મ છે જેને ભયમુક્ત જીવવું. આટલું કરો, બાકીનું બધું છોડ દો સાહેબ. હવે બીજી અવસ્થા છે પૈસા કમાવા. હા, મજા આવી ગઈ બાપુ, આ તો કેવો ટોપ વિષય છે, જલ્દી બોલો. ગીતા, કુરાન, બાઇબલનું એક વાક્ય છે. પહેલા બાઇબલની વાત કરું. સ્વર્ગના દરવાજામાંથી ઊંધું કહ્યું છે કે સોયના કાણામાંથી કદાચ ઊંટ પસાર થઈ જશે, પણ સ્વર્ગના દરવાજામાંથી અમીર પસાર થઈ શકશે નહીં. એનો મતલબ કે અમીર થવા મજા કોને નહીં થવું? આપણે તો બધાને થવું છે ને. જીસસ ક્રાઇસ્ટને જે કહેવું હોય કે આપણે તો થવું જ છે, ભલે ઊંટના કાણામાંથી ઊંટથી નીકળી જાય. મુસલમાનોમાં કુરાન શરીફમાં ફરમાવ્યું છે મોહમ્મદ સાહેબે કે એક મિનિટ પછીની ચિંતા કરીશ નહીં, એક સેકન્ડ પછીની ચિંતા કરીશ નહીં. અલ્લાહ બેઠા હૈ, સબ દેખેગા. અલ્લાહ ના દેખે તો હું તો મારા છોકરાઓ માટે કરું, એના છોકરાઓ માટે કરું, આ કરું, ભેગા કરું, આમ કરું, બધા પૈસા પાછા. અને છેલ્લે હિન્દુઓ, આ હા હા, દુનિયાની સૌથી પ્રાચીન સભ્યતાના આપણે લોકો વારસો છીએ. તું કર્મ કર, ફળની આશા રાખીશ નહીં. કેમ કે કર્મ અને ફળ જુદા નથી. આ તો કે પહેલા ફળ નક્કી કરો પછી કર્મ કરું. ભગવાન જે કહેવું એ કે હવે કાં તો કૃષ્ણ ભગવાન ગોળા કહો તો આપણે ગાળા. એ શું કહે છે? તું કર્મ કર. કેમ કે કર્મ અને ફળ જુદા. ઘઉં વાવશે તો ઘઉં મળશે, બાજરી વાવે તો બાજરી મળશે, જે કરશે એ મળશે. આપણે શું કે ના, તું પહેલા આપ પછી હું કરું. સાહેબ, હોટલમાં ચારસો રૂપિયાના વેઇટરની નોકરીમાં મેં ચાર હજાર રૂપિયાનું કામ કર્યું તો છત્રીસો રૂપિયા જમા થાય કે નહીં? તો ત્રણ વર્ષના કેટલા થાય અને આજે વીસ વર્ષે કેટલા થાય? બોલો, મારી હોટલ બને એમાં કોઈ નવાઈ ખરી? આ એનું જાદુ છે સાહેબ. આપણે કહીએ, મારા ત્યાં લોકો આવે ને, સંજયભાઈ નોકરી આપો ને, મેં તો આવી ગયા, કેટલો પગાર આપશો? એટલે હરામી તું કામ શું કરશે એ તો કે પહેલા પગાર નક્કી કરો. અચ્છા, પછી આપણે પગાર નક્કી કરીએ દસ હજાર. એ ભગવાન તમારું સારું કરશે, કેટલા આશીર્વાદ મફતમાં આલ દે. ખબર છે તમે પેલા બસમાં જતા હોય ને, ટ્રેન આમ ગાડી લઈને જતા તો એક ભિખારી આવે, તુમ એક રૂપિયા દે દો વો દસ રૂપિયા દેગા. એટલે આપણે પાછા એકમાં દસ મળે તો મેં પેલા ભિખારીને કીધું, સાલા એ મને આલે ને હું તને આલું ત્યાં જ જતો નથી તો. પણ આપણે પાછા આપો, એકમાં દસ મળે. દસ હજારની નોકરીમાં લાગે અને પછી મહિનો થાય ને તો ખૂણામાં બેઠો બેઠો મફતનો પગાર ખાય. એટલે આપણે કહીએ કેમ શું નહીં કર્યું, દસ હજારમાં કેટલું કામ થાય, પછી હરામી થઈ જાય. કર્મ કર, ફળની આશા રાખીશ નહીં, કેમ કે કર્મ અને ફળ જુદા. સાહેબ જે કરો તે બેસ્ટ કરો. એક રૂપિયાની નોકરી કરો ને સાહેબ, સો રૂપિયાનું કામ કરો, ન ગમે તો છોડી દેવાની, પણ કરો ને ત્યારે બેસ્ટ કરવાનું, એ જમા થાય છે. કુરાન શરીફમાં લખ્યું છે કે અલ્લાહના ત્યાં બધા ચોપડા લખાય છે. હિન્દુઓમાં પણ કહ્યું છે કે બધું પેલા ધર્મરાજ ચોપડા લખે છે અને યોગ્ય સમયે સીધું સીધું બોતેર થઈ જશે. ચિંતા કરીશ ના થાય તો ભગવાન ના આપે તો આપણે તો લઈ લો, ટેબલ નીચેથી આવવા દો. મફતનું ખાવાની, હરામનું ખાવાની અને મફતનું લઈ લેવાની આપણને જે આદતો પડી છે. અને બીજું બાયલા બનાવવાની જે સમાજે આપણને ટ્રેનિંગ આપી, બેટા સંતોષથી જીવવું, મારો બેટો કોઈ કરે જ નહીં. બેટા ચાદર હોય એટલે પગ પોળા કરવા, ચાદર હોય ને પગ પોળા કરે નહીં, ચાદર હોય તો ફાટેલી હોય. તુમ રિસ્ક નહીં લોગે તમારી લાઈફ રિસ્કી હો જાએગી. એટલે શેર બજારમાં ના લેતા પાછા, કે સટ્ટો ના રમતા પાછા. હા ભાઈએ કીધું રિસ્ક લો, આવી જાઓ, ચાલો. બધા જતા રહે છે, આટલાય નહીં દે. પૈસા કમાવા મહેનત કરવી આપણા હાથમાં છે, ફળ આપવું ઈશ્વરના હાથમાં છે. પરીક્ષા માટે ટકા લાવવા માટે વાંચવું આપણા હાથમાં છે, પણ ટકા કેટલા આવવા એ ઈશ્વરના હાથમાં છે. આ બાળકોને શીખવાડી દો. મારે તો સાલા સો ટકા લાવવા હતા, બાવન આયા કરું છું, પણ મને એ અફસોસ નથી કે મેં મહેનત ન કરી, મેં મહેનત જબરજસ્ત કરી હતી. એટલે સખત મહેનત પછી જે પરિણામ આવે એનો સ્વીકાર કરી દો, ત્યાં સફળતા શરૂ થાય છે, ત્યાં ભયમુક્ત જીવન શરૂ થાય. નિષ્ફળ માણસ જ્યાં છોડી દે છે ને, સફળ માણસ ત્યાંથી પકડે છે. એટલે બિઝનેસ હોય, ધંધો હોય, કોઈ પણ હોય, તમારું હંડ્રેડ પર્સન્ટ કોન્ટ્રીબ્યુશન આપો ત્યારે તમે ભયમુક્ત બની જાઓ છો. આપણે તો નાહવા બેસીએ ને તો નાહવામાં ધ્યાન ના હોય, કપડામાં ધ્યાન હોય. નાતો હોય ને એ મારા કપડાં કાઢજે, હાબુવાળો બહાર આવે ઠૂઠા જેવો, હે હાબુ રહી ગયો, પાછો અંદર જાય, પાછો કપડાં પહેરે તો કોઈ શું કહેશે એમાં ધ્યાન હોય. પાછું કપડાં પહેરે ને તો કેવા લાગે એમાં ધ્યાન હોય, પણ કોઈ શું કહેશે. સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ, આ બધાને આ રોગ લાગુ પડેલો છે. પૈસા કમાવા માટે સખત મહેનતનો કોઈ વિકલ્પ નથી, પણ એના પાછળ મહેનત પાછળ ગેરંટી કોઈ છે નહીં. એ અવસ્થા ઈશ્વરે એના હાથમાં રાખી છે. મારા જેવો એક સામાન્ય દરજીનો બ્રાહ્મણનો છોકરો સવાસો બંગલા બનાવી શકે કે સવાસો ફ્લેટ બનાવી શકે, તો તમે કેમ ના કરી શકો? કે મારા જેવો એક સામાન્ય માણસ બે જીમ ચલાવી શકે, પોતાને હું વેઇટરની નોકરી કરતો મારી હોટલ બની શકે, તો તમારી કેમ ના થાય? લાયકાત કેળવવી પડે. મેં નદીઓ સાફ કરી છે, સ્મશાનો સાફ કર્યા છે, કબ્રસ્તાનોમાં વૃક્ષો ઉગાડ્યા છે, તું મને આપે કેમ નહીં? આપણે કરવું કશું જ નથી. મારી સાથે કેમ આમ થાય છે?
બેંકમાંથી ઉપાડવું હોય ને તો પહેલાં જમા કરાવવું પડે. જમા કરાયા વગર બાપા પણ મેનેજર હોય તો મળે નહીં. અને એકવાર જમા કરાયા પછી પાકિસ્તાનથી બી મેનેજર આવે તોય આપણો ચેક ટન ટનાટ કરતો પાસ થાય, કોઈ રોકી શકે નહીં. આ એનો જાદુ છે. એટલે બીજી અવસ્થા ઈશ્વરના હાથમાં છે, એના માટે બહુ ચિંતા કરવી નહીં, પ્રમાણિકતાથી મહેનત કરવી, ઈમાનદારીથી મહેનત કરવી, જબરજસ્ત મહેનત કરવી. શિક્ષક હોય, પટાવાળા હોય, પોલીસવાળા હોય, લારી ચલાવતા હોય, બૂટ પોલિશ કરતા, જે હોય, પણ હું બેસ્ટ કરીશ, એક પૈસાનું ખોટું નહીં કરું. બધા કે સંજયભાઈ તમે તો બોલો છો અત્યારે બધો કલયુગ છે, આ કલયુગ છે ને બધા એમ કે છે ને. અચ્છા હું તમને સમજાવું, એમાં ડફોળ બનાવે છે આપણને. રામ ભગવાન, રામ રાજા હતા ને, ભગવાનની વાત છોડી દે, રામ રાજા હતા ને અયોધ્યાના, બોલો એમની બૈરીને રાવણ ઉપાડી ગયો કે નહીં? ઉપાડી ગયો. નરેન્દ્રભાઈ બૈરીને કોઈ ઉપાડી જાય હાલ? તો હાલ કલયુગ કહેવાય કે એ વખત કલયુગ કહેવાય? અલા કલયુગમાં ભગવાનની બૈરીને ઉપાડી ગયા એમ કેવું જોઈએ, આ તો સતયુગ છે. નરેન્દ્રભાઈના બૈરા એકલા ફરે, કોઈ અડતું નથી. બધું ખોટું સમજાવે. કલયુગ ને સતયુગ ને પાપ ને પુણ્ય ને આ કરાય ને ડુંગળી ખવાય ને બટાકા ના ખવાય, જગમારવા બનાવે બધું ભગવાને, કશું ખબર જ નહીં. એટલા સાલું આપણને સ્વર્ગમાં સ્વર્ગમાં જવાના ત્યાં જીવવાના રસ્તા બતાવે છે, પણ સાલું પૃથ્વી પર ચાલવાના રસ્તા કોઈ બતાવતું નથી કે આમ ચલાય. હાયર ફિલોસોફી, આ કરો, પેલું કરો, આવી રીતે પૈસા કમાઓ, આમ કરો, ઈમાનદારી, બધું જ શીખવાડવામાં આવે, પણ જ્યારે પ્રેક્ટિકલ વાત આવે ત્યારે કશું હોતું નથી. એટલે આ બીજી અવસ્થા ઈશ્વરે કહ્યું કે મારા હાથમાં છે, તારા હાથમાં ખાલી મહેનત છે. એટલે એક ભાઈ ઊભા થયા, તો તો સંજયભાઈ હવે કોઈ કરવું જ નથી, આપણે તો બધું ભગવાનના હાથમાં હોય તો આપણે તો આ બેઠા. અલા ગધેડા એમ નહીં ભાઈ, પેલો જંગલનો રાજા આમ મોઢું ખુલ્લું રાખે તો હરણ મોઢામાં આવી જાય, આઈ આઈ આઈ, હું તો રાજા. અરે દોડવું પડે, અહીંથી પકડે, અહીંથી પકડે, અહીંથી પકડે અને હરણનું બચ્ચું છૂટી પણ જાય. વીસ વર્ષ સુધી બાળકોને મોટા કરીએ ને, પૈસા રાત દિવસ ઉજાગરા કરીને મા બાપ મોટા કરે, વીસ વર્ષે ખબર પડે કે બાગબાન પિક્ચર બનાવવું પડશે. આવું પણ બને. એક આંબાને દસ વર્ષ પાણી પાવ, પણ દસ વર્ષે ખબર પડે કે આંબો વાંજ્યો નીકળ્યો, ઠનઠન ગોપાલ, કોઈ આવે જ નહીં ઉપર. પાણી પાવું આપણા હાથમાં છે, ફળ આપવું ઈશ્વરના હાથમાં. એટલે ગમે તેવો ધંધો કરો, નોકરી કરો, જે કરો તે બેસ્ટ કરો, ઈમાનદારીથી સો ટકા. કોઈ દેખે કે ના દેખે, કોઈ દેખે માટે નોકરી કરી નહીં, પેલાના કેમેરા ચાલુ જ છે. યમરાજ, આપણે તો એમાંય કેટલા હોશિયાર ખબર, એકવાર એક યમરાજ ભાવનગરમાં ફરવા નીકળ્યા તો બધા છોકરાઓ દેખી ગયા, બાપુ અને બધા પરે બધા દેખી ગયા, હે તો યમરાજ. પાછળ પાછળ બધા ગયા. એક જણ કે ચલો બાપુ આપણા ઘેર આવી જાઓ. યમરાજ કે ચલો. યમરાજે તો પાડો બહાર પાર્ક કર્યો. એમની પાસે પાડો હોય ને, ખબર ને યમરાજ જોડે પાડો હોય મોટો. મને મળ્યા તમે જોવા તો આપણી જો ઓળખાણ ડાયરેક્ટ છે.
તો ઘરમાં લઈ ગયા એટલે બધા આપણા બધા આયોજનવાળા ભેગા થઈને પગ દબાવવા માંડ્યા, શિંગડા વિંગડા પર તેલ લગાવ્યું. યમરાજને તો ખુશ ખુશ કરી દીધા, બધું દાસના પેડા ખવડાયા, ગાંઠિયા ખવડાયા. યમરાજને તો મજા આવી ગઈ. યમરાજ તો હુઈ ગયા. સૂઈ ગયા એટલે ખિસ્સામાંથી બાપુ પેલા એક કાગળિયું કાઢ્યું તો ત્રીસ જણના નામ હતા કે આજે ઉઠાવવાના છે. તો ભાઈનું નામ બીજું જ હતું. પેલો કે મરી ગયા કે પેલો કે, એટલે એને શું કર્યું, ત્યાંથી બીજું નામ ભૂસી કાઢ્યું, ઇરેસર મારીને છેલ્લું લખી કાઢ્યું. કમસે કમ કે કરાય તો નહીં છેલ્લું, એટલે કે છેલ્લે નંબર આવે. સવારે યમરાજ ઉઠ્યા એટલે કે મંગાવો ચાંદ ગોઠિયા. ખાધા પછી કે દેખ ભાઈ, મને તને જોઈને દયા આવે. કે કેમ? પહેલે તો મેં ઉપર સે ઉઠાને વાલા થા, પર તૂને સેવા કરી, અબ મેં નીચે સે ઉઠા રહા હું. સાહેબ, જ્યારે મોત આવશે ને, ચોથની પાંચમ નહીં થાય સાહેબ, યાદ રાખજો. માટે ડરવાનો કોઈ સવાલ નથી. અને જન્મની જેમ મૃત્યુને પણ ઉત્સવની જેમ મનાવવાનું. કોઈ મરી જાય ને સાહેબ, બેન્ડ બાજા બોલાવવાના, ત્યારે આપણું ભયમુક્ત જીવન શરૂ થશે કે ઈશ્વરે એને લઈ ગયો. હે, બેન્ડ બાજા ખસી ગઈ શું? હા, જુઓ, પપ્પા કોઈ ઘરમાં ગુજરી જાય ને, બેન્ડ બાજુ બોલાવવાનું, નાચવાનું. કેમ કે હવે બિચારા થાક્યા આવે કે નવી દુનિયા ભગવાન લઈ જશે. હે, મારા પપ્પા જતા.